નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1320થી 1495 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1251થી 1511 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 1270થી 1320, સાવરકુંડલા 1325થી 1483, અમરેલી 700થી 1501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 700થી 1501 રૂપિયો, જેતપુર માર્કેટ યાર્ડ 1171થી 1501 રૂપિયો, સિદ્ધપુર 1250થી 1517 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1250થી 1488 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 700થી 816 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1250થી 1460 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1501 રૂપિયો, વિસાવદર માર્કેટ યાર્ડ 1135થી 1431 રૂપિયા, ભાવનગર 1278થી 1464 રૂપિયા, જામનગર 1200થી 1500 રૂપિયા. વાત કરીએ મિત્રો આગળ તો મહુવા 900થી 1429 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ 1101થી 1518 રૂપિયા, વિસનગર 1200થી 1496 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ 1321થી 1488 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ 1135થી 1438 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના વિસ્તારના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.